પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ, ગાયત્રી પરિવાર મલેકપુર અને એનિમલ હેલ્થ ફાઉન્ડેશન દ્વારા લુણાવાડા અને મલેકપુરમાં કુંડા વિતરણ કરાયા. કાળઝાળ ગરમીમાં અબોલ પક્ષીઓને પીવાનું પાણી મળી રહે અને પક્ષીઓ પોતાની તરસ છીપાવી શકે તેવા ઉદ્દેશ્યથી લુણાવાડામાં પોસ્ટ ઓફિસ અને ગાયત્રી શક્તિપીઠ મલેકપુર પાસે પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરાયું, જેથી મોટી સંખ્યામાં લોકો કુંડા લેવા ઉમટી પડ્યા હતા, જેથી ધગધગતા તાપમાં પક્ષીઓને પાણી પીવાનો આશરો મળી રહેશે. રિપોર્ટર વીરભદ્રસિંહ સિસોદિયા.
ભારત માતા કી જય. આજ રોજ પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મલેકપુર શક્તિપીઠ, ગાયત્રી શક્તિપીઠ ખાતે અ, પક્ષીઓ માટે પાણીના ડીપ કુંડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અને જ્યારે હમણાં અ, અ, કાકીએ કીધું કે પક્ષીઓ અને પશુઓ એક કુદરતનું એક પ્રાકૃતિક સૌંદર્ય અને ઘરેણું છે, ત્યારે આ પ્રકૃતિના નિયમને સાચવવા માટે અને કુદરતને જે આપણને ભેટ મળી છે એ ભેટને આગળ વધારવા માટે સતત આજે પાંચમા દિવસે પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહીસાગર જિલ્લાના મલેકપુર ખાતે આ પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે પરમવીર ચેરિટેબલ ટ્રસ્ટ એ મહીસાગર જિલ્લાના અને તમામ નાગરિકોને નમ્ર અપીલ કરે છે કે અત્યારે ઉનાળાની જે ઝળહળતી ગરમી છે, એ ગરમીની વચ્ચે મનુષ્યને પોતે પણ અત્યારે હેરાન થઈ રહ્યો હોય, પરેશાન થઈ રહ્યો હોય, ત્યારે અબોલા પશુ અને પક્ષીઓનું શું? એના માટે આપ આપના ઘરેથી આપ પાણીના કુંડા ના પહોંચ્યા હોય તો આપ માટલાનો અને બીજા માટીના વાસણો પણ એની અંદર પાણી અને જળ મૂકી અને પશુ પક્ષીઓ માટે આપ મૂકી શકો છો, રાખી શકો છો. ત્યારે આજે ગાયત્રી પરિવારના તમામ સભ્યો અને માતા બહેનોએ આપણી વચ્ચે જ્યારે આ પાણીના કુંડાના વિતરણમાં સહભાગી થઈ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે, તમામનો ખૂબ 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 આભાર. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ગાયત્રી માત કી, ગાયત્રી માત કી જય. ગુરુદેવ.
NATPUR news, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને.